યમુનાજી યમુનાજી માટે યોગ્ય માર્ગદર્શન ઉપરથી મળશે એ પ્રમાણે આપણે બધા કરીએ. પણ મેં મનનો મનોરથ અઠવાડિયા પહેલા જાહેર કર્યો છે કે એક તારીખ નક્કી કરી અને આપણે બધા જેને ઈમેલ આવડે એ સરકારને ઈમેલ કરે અને મારા જેવાને ન આવડે એ પોસ્ટકાર્ડ લખીએ, એક યોગીજીને અને એક મોદીજીને. આપણો કોઈ વિરોધ નથી, આપણને આપણી સરકારમાં પૂરો વિશ્વાસ છે, આપણને મોદીજી અને યોગીજીમાં પૂર્ણ શ્રદ્ધા છે, પણ આપણી વાત ત્યાં સુધી પહોંચાડવી છે. હવે સત્તા પાસે વાત પહોંચાડવી હોય તો થ્રુ પ્રોપર ચેનલ જવું પડે. તો હવે તારીખ જાહેર કરશું અને શું લખવું ચાર જ લીટીમાં એ આપણા યુટ્યુબના માધ્યમથી જાહેર કરશું. તો બધા વાલા વૈષ્ણવોને વિનંતી છે, એક જ દિવસે બધા ઈમેલ કરજો અને એક જ દિવસે બધા પોસ્ટકાર્ડ લખજો, એટલે એકી સાથે ત્યાં પહોંચે એટલે આપણો અવાજ આપણા યમુનાજી મૂળ સ્વરૂપમાં આવી જાય. આપણને એમાં જ રસ છે, આપણને કોઈ આંદોલનમાં રસ નથી, કોઈ હડતાલમાં રસ નથી. બસ આજે આપણા વડીલો હોય ઘરમાં અને આપણે લવ મેરેજ કરવા હોય તો આપણે એમને બીજા દ્વારા કેવડાવીએ ત્યારે ખબર પડે. તો આ આપણે આપણા યોગીજીને ને મોદીજીને ઈમેલ કે પોસ્ટકાર્ડ દ્વારા કહીએ એટલે એમને ખ્યાલ આવે કે મારા વૈષ્ણવ આ વાતથી દુઃખી છે, તો એઝ અર્લી એઝ પોસિબલ અમારા યમુનાજી પાછા મૂળ સ્વરૂપમાં આવે એવી મોદીજીને ને યોગીજીને વિનંતી. બોલો વલ્લભાધીશ શ્રીમદ
વલ્લભાધીશ કી જય. શ્રીમદ ભાગવત મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. चंद्र सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમ
जमुनावता पे संकर्षण कुंड पे
કુંભનદાસજી કે
के द्वार पे मेरा दंडवत प्रणाम। बिरछू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
कदमखंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
श्री गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ ન ચરણન
ચરણન કેરો ભરોસો દ્રઢ ચરણન કેરો. શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા દિન સબ જુગ માય અંધેરો ભરોસો દ્રઢ ચરણન કેરો.
શ્રી વલ્લભ સાધન
સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંધરો વિના મોલ કો ચેરો ભરોસો દ્રઢ ચરણન દ્રઢ ચરણન દ્રઢ ચરણન કેરો.
સુર શ્રી વલ્લભાધીશ.
વલ્લભાધીશ કી જય.
આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો.
ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કરજો.
આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી.
આ મારા વલ્લભની વાણી અને ભૂલો.
બોલો વલ્લભાધીશ.
બોલો વલ્લભાધીશ કી જય.
બધાય વૈષ્ણવને જાજા કરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય.